નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહેમદાવાદના વાંઠવાડીમાં નર્મદા નિગમની જમીન કૌભાંડ પર રાજકારણ ગરમાયું છે. વાંઠવાડી ગામે સરદાર સરોવર નર્મદા નિગમની જમીન બારોબાર વેચાઈ ગયાના મામલે હવે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ખેડા જિલ્લા કોંગ્રેસના આગેવાનો દ્વારા આજે વિવાદિત જમીન સ્થળની મુલાકાત લેવામાં આવી. સ્થળ મુલાકાત બાદ કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે મહેમદાબાદ મામલતદારને આવેદનપત્ર સોંપ્યું છે. કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો કે સમગ્ર મામલામાં આરોપીઓને બચાવવાની દિશામાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. કોંગ્રેસના જણાવ્યા મુજબ જિલ્લા કલેક્ટર દ્વારા એસઆઈટીની રચના કરી પોલીસ ફરિયાદ દાખલ તો કરાઈ, પરંતુ ફરિયાદમાં એવી નરમ કલમો ઉમેરવામાં આવી છે જેના કારણે આરોપીઓને ફાયદો થઈ શકે છે. આ ઉપરાંત જમીન વેચાણમાં સીધી સંડોવણી ધરાવતા સરકારી અધિકારીઓ સામે ન તો ફરિયાદ દાખલ કરવામાં આવી, ન તો કોઈ કાર્યવાહી કરવામાં આવી છે. આ ગંભીર આક્ષેપો સાથે કોંગ્રેસે રજૂઆત કરી છે.
જો ભારતીય જનતા પાર્ટી અત્યારે બધા જાણે છે કે જે રીતે ગામે ગામ ગૌચરો કે સરકારી જમીનો હોય, આ એક અહીંયા અમદાવાદ વાંઠવાડી એકલાનો પ્રશ્ન નથી, આ સમગ્ર જિલ્લાનો, સમગ્ર Gujarat નો છે. 6 મહિના પહેલા આવી જ રીતે વડતાલમાં પણ સરકારી જમીનના ડાયરેક્ટ વેપલો કરીને વેચવામાં આવી હતી. એવી જ રીતે તો અમારા કંજરી નજીકમાં એક જમીન હતી, જમીનના મૂળ માલિકો હતા, તેમ છતાં બોગસ એના ખાતેદારો થઈને જમીન વેચવામાં આવી. એટલે આ બધું આયોજન કમલમમાંથી થાય છે, બધા વહીવટદારો સેટ કરેલા છે અને સુવ્યવસ્થિત આયોજન કરી અને ગૌચરો હોય, સરકારી જમીનો હોય, એને વેચવામાં આવે છે. એની પર ગેરકાયદેસર દબાણો કરીને બાંધકામો કરવામાં આવે છે અને કબજા કરવામાં આવે છે. આ Gujarat માં ગૌચરોની જમીનો જે રીતે ઉદ્યોગપતિઓને આપવામાં આવી રહી છે, એવી જ રીતે કમલમમાંથી પણ દરેક વિસ્તારમાં પોતાના ધારાસભ્યો હોય કે પોતાના લાગતા વળગતા કાર્યકર્તા કે હોદ્દેદારો હોય, એમને પૂરેપૂરી છૂટ આપવામાં આવી છે અને અધિકારીઓ પણ એમની સાથે મિલીભગત કરી સુવ્યવસ્થિત આયોજન કરી અને તમામ જગ્યાએ આવા ગોરખધંધા કરી રહ્યા છે.
આ જે 8 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે તેમાં કોઈ ભારતીય જનતા પાર્ટીનો હોદ્દેદાર કે કોઈ મળતિયો છે ખરો?
આમાં એવું સામે આવ્યું નથી. હવે અમે એવો કોઈ એવી રીતે આક્ષેપ નથી કરતા કે આમાં અમારી માગણી એટલી છે કે આમાં જે પણ ગુનેગારો જે એને દુરસ્તી નથી કરી તો એ, નાયબ મામલતદારોએ એન્ટ્રી કરી કે મામલતદારે એન્ટ્રી કરી તો એ, વહીવટી તંત્ર હોય કે આમાં જે પણ લેનાર હોય, તો લેનારની વાત કરું તો લેનારે આ જમીનમાં વાંધો ઉઠાવ્યો ત્યાર પછી દસ્તાવેજ કર્યો, એટલે એને ખબર હતી કે આ જમીન સરકારી છે, સિંચાઈ વિભાગની છે, અને તેમ છતાં લીધી. તો આ લીધી કોના ઈશારે એ શોધવાનું કલેક્ટરને કે વહીવટી તંત્રને છે. એટલે અમે એ લોકો કહીએ કે આમાં સુવ્યવસ્થિત જો આની તપાસ થશે તો 100% આમાં મોટા નામ બહાર આવશે.